અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સબલપુર ખાતે આવેલા બ્રિજનું જિલ્લા કલેક્ટર પ્રશિસ્ત પારી દ્વારા નિવાસી અધિક કલેક્ટર અને માર્ગ અને મકાન વિભાગ પંચાયતના કાર્યપાલક એન્જિનિયર સાથે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું આ નિરીક્ષણ દરમિયાન બ્રિજની હાલતનું સૂક્ષ્મ નિરીક્ષણ કરવામાં આવ્યું અને જાહેર સલામતીના હિતમાં તેને તાત્કાલિક બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે આ નિર્ણય બ્રિજની માળખાગત સ્થિતિ અને સ્થાનિક રહેવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સ્પષ્ટ સૂચના પછી શુક્રવારના દિવસે અરવલ્લીની આખી ટીમે અમે દસ ટીમ જેમાં વેરિયસ ડેપ્યુટી કલેક્ટર્સ હતા કલેક્ટર અને ડીડીઓ પોતે હતા એવી દસ ટીમ બનાવીને અમે દરેક બ્રિજની તપાસ કરી છે અરવલ્લીમાં નાના મોટા પંચાયત અને સ્ટેટના મળીને લગભગ એંસી જેટલા બ્રિજીસ આવેલા છે જેમની સ્થળ તપાસ ટેકનિકલ ટીમ સાથે થઈ અને એમની ઊંડાઈપૂર્વક અમે એક રિપોર્ટ પણ એક તૈયાર કરી છે એમાં કયા ક્રિટિકલ છે એમાં આજે અમે સબલપુર બ્રિજ પણ આવ્યા છે જે સબલપુર પોલીસ સ્ટેશનથી ધોબી ઘાટ તરફ જાય છે આ ક્રિટિકલમાં જણાવવા આવ્યું છે અને એમાં અમે એમને ભારે વાહનો માટે બંધ કરીએ છીએ આજે એમના જાહેરનામા કરવાના છીએ એમાં ઓનલી ટુ વ્હીલર જઈ શકે ચેતાવનીનું બોર્ડ ઓલરેડી લગાવી દીધું છે સાથે સાથે બોર્ડર પર અણસોલ અને ઈસરી બાજુ આ પહેલેથી આ રસ્તા બંધ હતું ભારે વાહનો માટે આ રિપેરમાં અત્યારે આ અપ્રૂવ થયું છે અને કામ જ્યાં સુધી ચાલુ થાય અમે ડાયવર્ઝન આપ્યું છે તો એમાં પણ જે છે જાહેરનામા કર્યું છે અને ડાઇવર્ઝન આપવામાં આવ્યું છે બાકી સતત અમારી ટીમો જે છે એ કોઈ પણ રસ્તા ખરાબ નહીં રહે અને જોખમી નહીં રહે ખાસ કરીને બરસાતના સિઝનમાં એના માટે ટીમ કટિબદ્ધ છે